બે હાજર સત્તરમાં પ્રથમ સર્વે બહાર આવ્યો ત્યારે અવરોધ કરવા માટેનો સૌ સંમતિ બતાવેલું છે ત્યાર પછી જે બાવીસ જેટલા પ્રોજેક્ટો હાલ ફિલ હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે કારણ કે એમને એમનું જે માલ ઉતારવું નથી અને અવરોધ જૂથ જે ભાગ છે એ કસે ને કશે એને બચાવ કરવું છે આ જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જેલની તકે કરવું જોઈએ સાથે સાથે અને જેટલા બી જે રેશિયો છે આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને ઉદ્યોગીય વળતર પણ મળવું જોઈએ કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે જ્યારે એનઓસી લેતી વખતે આર એન્ડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલી જે થી જે કરેલો આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ રીડિંગ સાતગાઠથી જે બનાવવામાં છે છે એનઓસી ત્યાર કરેલું આ દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર ડીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈ પણ રેશીઓની આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ પોતાનું જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે કારણ કે એમની કોઈ વાક નથી જે વાક છે બિલ્ડરોની વાક છે એટલા માટે અમારું આ માંગણી છે અને બે અમે કરતા છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવા છીએ